ફિટ બોડી અને સુંદર ત્વચાની ઈચ્છા આજકાલ દરેકના મનોરંજક બની ગઈ છે. ત્વચાની સુંદરતા વધારવા માટે અને તેને પોષણ આપવા માટે બજારમાં ઘણા બધા પ્રોડક્ટ્સ અવેલેબલ છે, પરંતુ બજારમાં ઉપલબ્ધ આ પ્રોડક્ટ્સ એની અંદર ઘણા બધા રસાયણો હોય છે જે ત્વચા પર આડઅસરો પણ કરી શકે છે. અને આવી સ્થિતિમાં લોકો ઘણીવાર એવા ઉપાયો શોધે છે જે ત્વચા માટે ફાયદાકારક હોય અને તેની કોઈ આડઅસર પણ ના હોય. જો તમે પણ આવી જ સ્થિતિમાં ફસાયા હોય તો આવી સ્થિતિમાં ચંદન પાવડરને આયુર્વેદમાં ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક જણાવ્યું છે. પ્રાચીન સમયમાં ત્વચાને સુંદર, કોમળ અને ચમકદાર બનાવવા માટે ચંદનનો ઉપયોગ કરતા હતા અને આ યુગમાં પણ ઘણી બધી કોસ્મેટિક કંપની બ્યુટી પ્રોડક્ટ્સમાં ચંદનનો ઉપયોગ કરે છે. ચંદન ન માત્ર ત્વચાને ઠંડક આપે છે પણ તેમાં ચમક પણ લાવે છે. ચંદનની મદદથી ત્વચા સંબંધી અનેક પ્રકારની સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકાય છે અને તે સરળતાથી ચંદન અને મુલતાની મિટ્ટીનો જે ફેસ પેક આપણે કહીએ તે તમે ઘડપણ પણ બનાવી શકો છો. આ કુદરતી અને આયુર્વેદિક ફેસ પેક તમારા ચહેરા પર લગાવવાથી તમારી જે સ્કિન છે તે ચમકી ઉઠશે. તો ચાલો જાણીએ સ્કિન પર ચંદન લગાવવાના ફાયદા વિશે અને તમે એનો ફેસ પેક ઘરે કેવી રીતે બનાવી શકો. ચંદન એ ખૂબ જ સુગંધિત વૃક્ષ છે જેમાંથી ચંદનનો પાવડર બનાવવામાં આવે છે. બજારમાં ચંદનનો પેસ્ટ, પાવડર અને લાકડું મળી આવશે. પૂજા દરમિયાન ચંદનનો તિલક મનને શાંતિ આપે છે. ચંદન પાવડર ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીસેપ્ટિક ગુણ હોય છે. ચંદનની સુગંધ પણ સ્કિન માટે સારી કહેવાય છે અને ચંદનમાં કુદરતી બ્લીચિંગ ગુણ હોય છે, જે ચંદન ઠંડકની અસર કરે છે સ્કિન પર અને બળતરા અને લાલીમાં પણ બચાવે છે. ચંદન લગાવવાથી ત્વચાના દાગ ઓછા થાય છે, નિસ્તેજ ત્વચાને પોષણ મળે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. જે ત્વચાના છિદ્રો હોય તે સાફ થાય છે અને પિમ્પલ્સ અને ખીલને ઘટાડવામાં પણ મદદ કરે છે. ચંદન લગાવવાથી ત્વચા પર વધારાનું સીબમ અને તેલ ઓછું થઈ શકે છે. ત્વચા ટોન થાય છે, ટોનમાં સુધારો આવે છે. ચહેરાની મૃત ત્વચા એટલે કે ડેડ સ્કિન સાફ થાય છે અને ચહેરો એકદમ યુવાન રહે છે, યંગ રહે છે. ચંદન સનબર્ન, સન ટેનથી રાહત આપે છે. ચંદન લગાવવાથી સ્કિન પર જે ખંજવાળ થાય છે ક્યાં તો પછી જલન થાય છે તેમાં તમને રાહત મળશે. ચંદન લગાવવાથી કરચલીઓ પણ દૂર થશે અને તે ત્વચાની ઉંમર પણ વધારશે નહીં. અને ચંદન લગાવવાથી તમને ફ્રી રેડિકલ્સથી પણ રક્ષણ મળશે અને તમારી સ્કિન ટાઈટ પણ થશે.
તો આ બધા હતા ચંદન લગાવવાના ફાયદા. ચંદન અને મુલતાની મિટ્ટીનો ફેસ પેક તમે આસાનીથી ઘરે તૈયાર કરી શકો છો. એની માટે તમારે બજારમાંથી એકદમ શુદ્ધ ચંદન લાવવાનું રહેશે. જો સફેદ ચંદન સ્કિન માટે ઘણું સારું કહેવામાં આવે છે, તો તમે સફેદ ચંદનનો પાવડર એકદમ શુદ્ધ લાવો. ચંદન સાથે તમારે મુલતાની મિટ્ટીનો પાવડર પણ લાવવાનો રહેશે. એક બાઉલમાં તમે લગભગ 1 ચમચ ચંદનનો પાવડર નાખો અને 2 ચમચ જેટલું એકદમ બારીક મુલતાની મિટ્ટી, જે સારી ક્વોલિટીની હોય, તે એડ કરો. થોડું ગુલાબજલ, થોડું એલોવેરા જેલ ઉમેરો અને બરાબર મિક્સ કરી દો અને આ પેસ્ટને તમારે ચહેરા, ગરદન પર સરખી રીતે લગાવો. અડધો કલાક રાહ જુઓ. જ્યારે સુકાઈ જાય ત્યારે સાદા પાણીથી ચહેરો સાફ કરી લો. આ અઠવાડિયામાં 2 વાર લગાવવાથી તમારા સ્કિન પર જે રિઝલ્ટ આવશે તે તમને ખૂબ જ ગમશે. આ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી શેર કરજો, મારી ચેનલથી જરૂર જોડાઈ રહેજો.